શિલાદ નામનો એક ધર્મપુરુષ, એક ધર્માત્મા, એમનું નામ હતું શિલાદ. અને બહુ સુંદર મજાની રીતે ભગવાન શિવનું તપ કરે છે, યજ્ઞ કરે છે, યાગાદિ કરે છે. અને આનાથી એક વખત ભગવંતે દર્શન આપ્યા અને આંગણું ખોદવાનું કહ્યું. આ અને જ્યાં આંગણું પોતાનું ખોદવા લાગ્યા એટલામાં નંદીશ્વરનો જન્મ થયો. આ અને નંદીશ્વર ભગવાનનો જન્મ થયો. શિવનો એક અવતાર છે. પ્રભુ નંદીશ્વર પ્રગટ થયા આ અને શિલાદને આનંદી બનાવ્યા, એટલા માટે નામ નંદી પડ્યું. અને નંદીએ તપશ્ચર્યા કરી, શિવ પાર્વતી પ્રસન્ન થયા. આ અને આગળ જતા એ નંદીશ્વરનો અવતાર, એમણે સુયશા સાથે લગ્ન કરી. આ અને શિવ અને પાર્વતી રાજી થઈ અને ત્રિનેત્ર આપે છે. આવો પણ એક અવતાર થયો. આગળના શિવ મહાપુરાણની કથાની અંદર એક અવતાર આપણને ભૈરવનો મળે છે, જેને આખું જગત કાલ ભૈરવના નામે ઓળખે છે. ઘણા ઘણા લોકો કાલ ભૈરવથી ડરે છે, પણ મેરે ભાઈ બહેન, આનાથી ડરવા જેવું નથી. નહીં, ભૈરવ એક અવતાર છે. માણસ કાળ ભૈરવનું નામ પડે ને એટલે ડરવા લાગે, એક પ્રકારનો ડર લાગે કે ભાઈ ત્યાં ઈ શું હશે. શિવ મહાપુરાણ મને તમને સમજાવે છે કે દેવર્ષિઓ બ્રહ્માજીને પૂછે છે કે અવિનાશી અને નિર્વિકાર તત્વ કયું છે? અને આ પ્રશ્નના જવાબમાં બ્રહ્માજી પોતે પોતાની વાત કરવા માંડ્યા કે આ જગતની અંદર નિર્વિકાર અને અવિનાશી તત્વ બીજું કોઈ છે જ નહીં, હું પોતે જ છું. ભગવાન વિષ્ણુએ કીધું કે બ્રહ્માજી, આપણા ઉપર પણ કોઈ એક તત્વ છે, તમે જૂઠું ન બોલો. બ્રહ્મા વિષ્ણુ પરમાત્માએ વિરોધ કર્યો છે. અને ભગવાન વિષ્ણુએ જ્યારે વિરોધ કર્યો ત્યારે ચાર વેદોએ કહ્યું કે શિવ, ઈશાન, રુદ્ર આદિ આદિ જે દેવ છે, પરમ તત્વ જે દેવ છે, જે આદિ અનાદિ શિવ છે, જે આદિ અનાદિ ઈશાન છે અને જે આદિ અનાદિ રુદ્ર છે, એ જ પરમ તત્વ છે અને એ જ અવિનાશી તત્વ છે, એ જ નિર્વિકાર તત્વ છે. આવું જ્યારે સમજાવવામાં આવ્યું છતાં પણ બ્રહ્માજી ન સમજ્યા અને અંતે કોપાયમાન થઈ અને શિવે એક રૂપ લીધું. એ રૂપ છે એ ભૈરવનું રૂપ છે.
અને એ ભૈરવના રૂપે આપણે એને કાલ ભૈરવ કહીએ છીએ. મેરે ભાઈ બહેન, કાલ ભૈરવ જે છે એ શિવ પરમાત્માનું એક રૂપ જ છે. આગળની કથામાં ભગવાન શિવનો એક અવતાર શલભા અવતાર છે. શલભ એટલે શું? બોલે શલભ એટલે તીડ. આપણે દેશી ભાષામાં ટીડડું. હા, આવા ચોમાસાની અંદર ટીડડા બહુ થાય, એને આપણે તીડ કહીએ છીએ. તીડ આપણો નથી, આપણા ઊભા પાકને ખાઈ જતા ઓલે જીવડાઓ બધા ટીડડા. કેમ કે દક્ષિણ ગુજરાતમાં આ પાછું કોઈ ન સમજે. હા, એને તમે ટીડડા કયો ને એ કીડા કે. હા, અમુક અમુક ક્ષેત્ર તમે વટાવી જાઓ એટલે ભાષા ફરી જતી હોય. હા, સુરતની ઓલી બાજુ જ્યારે અમે કથા કરવા જઈએ ને ત્યારે આપણે આપણે કોશ કહી ખોદવાની, એ લોકો શું કે પરાય પરાય કે. કચ્છ બાજુ અમે કથા કરવા ગયા હતા ઘણા બધા વર્ષો પહેલા, તો ત્યાં એક જણો આવીને મને કે બાપુ ભૂતળી ખાવી? મેં કીધું નહીં ભાઈ, ભૂતળી નથી ખાવી. તો મને કે તમે ના કેમ પાડી દીધી? મેં કે ભૂતળી કોણ ખાય? મેં કીધું ભૂતળી થોડી ખવાય. પછી લોકોએ મને કીધું કે બાપુ ભૂતળી એટલે મગફળી, સિંગ. હા, સિંગ. અને એમાં આપણા શબ્દો છે એ તો કોઈ ઓળખે જ નહીં. હા, બહાર જઈને એમ કહો કે થોહરું લાવો તો કોઈ ન ઓળખે. થોહરું શું છે? આગળ જાઓ તો દોરડાને ત્યાં દક્ષિણ ભારત વાળા દોરડું કે, અને આપણે અહીંયા શું કહીએ? હે, આપણે શું કહીએ? આપણે રાંધવું કહીએ, આપણે રાઈસ કહીએ. હવે રાઈસ લાવજો. નહીં, હું ઘણી ઘણી વાર કે ક્યારેક ક્યારેક દાખલો આપ્યા કરું કે એક દાદા, આપણા આ બાજુના દાદા ક્યાંક મહુવા જેવા શહેરમાં હટાણું કરવા ગયા હશે ને એને એમ થયું કે હાલની લોજમાં જઈને ખાઈ લઉં. તે લોજમાં જઈને ખાવા ગયા અને રોટલી ને શાક ને બધું આવ્યું. બે ત્રણ વાર ઓલો વેઇટર પીરસવા માંડ્યો અને પછી કીધું વેઇટરે કે દાદા હવે રાઈસ લાવું? હવે દાદા બિચારા અભણ, ઓલો વેઇટર ભાતને રાઈસ કહે, અંગ્રેજી ભાષામાં ભાતને રાઈસ કહે, જીરા રાઈસ ને એવું બધું લાવી કે રાઈસ લાવવું? દાદા શું કે રાઈસ નહીં, ધોહરું હોય તો લેતા આવો. આ સારું એ કે બધું મળે ખાવાનું રાઈસ ને રાંધવા.
એટલે બોલી ફરતી હોય. આપણે સુધરેલી ભાષામાં તીડ કહે છે, તીડ. આપણે દેશી ભાષામાં એને ટીડડા કહીએ છીએ અને સંસ્કૃતમાં એને શલભ કહેવામાં આવે છે. ભગવાન શિવનો એક શલભ અવતાર થયો છે. હા, અને એને ઋષિમુનિ અને વિદ્વાનો છે એ શલભા અવતાર માને છે. આ જ્યારે કથા આવી ને ત્યારે કીધું કે ભાઈ આ કથા મને થોડીક વિસ્તારથી સમજાવજો. આ શલભ ભગવાન તીડ બન્યા, ભગવાન શિવ ટીડડું બન્યા શા માટે? હા, અને કથાના મંડાણ કર્યા કે હિરણ્ય કશ્યપને મારવા માટે ભગવાન વિષ્ણુએ જેથી નરસિંહ અવતાર લીધો. આપણે સવારની કથામાં જોયું, હિરણ્યકશ્યપુ નામના રાક્ષસને મારવા માટે ભગવાન વિષ્ણુ પરમાત્માએ જ્યારે નૃસિંહનો અવતાર લીધો, સિંહનો અવતાર લીધો, ભગવાન નરસંગ બન્યા અને એને શાંત પાડવા માટે, કેમ કે જ્યારે હિરણ્યકશ્યપુને મારી અને જ્યારે કાળજું કાઢી લીધું ને ત્યારે ભગવાન ગુસ્સામાં બહુ હતા, ક્રોધમાં બહુ હતા. અને આ ક્રોધ કેવો હતો? બોલે ભગવાન નરસંગની આંખો લાલ ઘૂમ હતી. ભગવાનના મુખાર ઉંબર બિંદુ ઉપર રહેલી જે કહેવાળી હતી પૂરેપૂરી અવળી થઈ ગઈ હતી. એક વેત એક આખી જીભ બહાર ભગવાનને નીકળી ગઈ હતી. અને અત્યંત ક્રોધના આવેશની અંદર ભગવાન નરસંગ જેથી હતા ત્યારે ગણપતિને કીધું કે તમે જાઓ, ત્યારે કીધું કે હું ન જાઉં. શા માટે? બોલે હું અત્યારે હાથી છું, એ અત્યારે સિંહ છે, નરસંગ છે, મને મારી નાખે. ગણપતિ મહારાજે ન ગયા એટલે કીધું કે એક કામ કરો, લક્ષ્મીજીને કીધું કે તમે સાથે રહો છો, તમે જાઓ. ત્યારે લક્ષ્મીજીએ ના પાડી દીધી કે રહું છું આખી જિંદગીથી એની હારે, પણ આવું રૂપ મેં પહેલી વાર જોયું, હું ન જાઉં. લક્ષ્મીજીએ ના પાડી દીધી. આ અને અંતે સિંહ સ્વરૂપ ભગવાન નરસિંહના ક્રોધને શાંત પામવા માટે દેવતાઓએ શિવને પ્રાર્થના કરી. હા, દેવતાઓ જ્યારે જ્યારે મુશ્કેલીમાં આવ્યા છે ત્યારે મુશ્કેલીની બહાર કાઢનાર જો કોઈ મહાદેવ હોય તો એ મહાદેવ છે, એ રત્નેશ્વર છે. જ્યારે ગણપતિ કામ ના આવ્યા, લક્ષ્મી મહારાણીએ પણ ના પાડી દીધી. હા, અને અંતે દેવતાઓએ ભગવાન શિવને કીધું કે હે શિવ, અત્યારે વિષ્ણુ પરમાત્મા નરસંગ સ્વરૂપે છે, સિંહ સ્વરૂપે છે, આપ કંઈક કરો એ શાંત થાય.
અને દેવતાઓનું મહાદેવે કહ્યું માન્યું. હા, અને ભગવાન શિવે શલભનો અવતાર લીધો, ટીડડું બન્યા, તીડ બની અને નરસિંહ ભગવાનની આજુબાજુમાં ઉડવા લાગ્યા. હા, અને તમે જોજો, ક્યારેક વનરાઈની અંદર સિંહનું દર્શન કરવા જાઓ ને તોય જોજો, એ આજુબાજુના જીવડાથી સિંહ બહુ હેરાન પરેશાન થતો હોય છે. કેમ કે આજુબાજુના જે ટીડડાઓ છે, ઉડે છે, એ જે ફૂદડાઓ છે ને એ સિંહને ધ્યાન દોરે છે. આ બાજુથી આ બાજુ, આ બાજુથી આ બાજુ, મુખારવિંદની આજુબાજુ જ્યારે ભગવાન શિવ શલભા અવતાર લઈ અને ઉડવા લાગ્યા અને નરસિંહ ભગવાનનું ધ્યાન જે સિંહ સ્વરૂપે છે એનું ધ્યાન ટીડડા ઉપર ગયું અને ધીમે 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 નરસિંહ ભગવાનનો ક્રોધ શાંત થયો. અને પછી ભગવાન મૂળ સ્વરૂપે આવી અને શિવજીએ દર્શન દીધા. આવો એક શલભા અવતાર પણ છે. શિવનો એક અવતાર છે ગૃહપતિ અવતાર. કઈ રીતે બન્યા? સુંદર મજાની કથા છે. એક નગરની અંદર એક બ્રાહ્મણ રહે છે અને બ્રાહ્મણનું નામ છે વિશ્વાનર. આ બ્રાહ્મણને ત્યાં એમની પત્ની છે, બહુ સુંદર મજાની ધાર્મિક વૃત્તિવાળી આ પત્ની છે, નામ છે એમનું સુચિસ્મતી. અને જપ તપ વ્રત આદિ આદિ કરી અને ભગવાન જ્યારે પ્રસન્ન થયા ત્યારે મહાદેવ જેવો દીકરો માંગ્યો. આ બાજુ વિશ્વાનર બ્રાહ્મણ છે, એમણે પણ તપ કર્યું. હા, અને અંતે શિવે પ્રસન્ન થઈ અને દંપતીને ત્યાં ગૃહપતિ નામે પોતે જન્મ લઈ અને આ દંપતીને બડાઈ આપી છે, આ દંપતીને ભાગ્યશાળી બનાવ્યા છે. આવી રીતે ભગવાન શિવે અનેક પ્રકારે લીલા કરી છે.